અમદાવાદમાં ગુનાખોરીએ ફરીથી માથું ઉચક્યું હોય તેવું લાગી રહ્યું છે. વસ્ત્રાલમાં હોળીની રાત્રે તોફાની તત્વોએ મચાવેલા આતંક બાદ અમદાવાદ પોલીસ એલર્ટ થઈ ગઈ હતી અને ગુનેગારો પર કાયદાનો સકંજો કસ્યો હતો. પોલીસની લાલ આંખ બાદ પણ ગુનેગારો સુધરવાનું નામ નથી લઈ રહ્યા અને શહેરના વિવિધ વિસ્તારોમાં તોફાની તત્વોએ તલવાર અને છરીઓ વડે આતંક મચાવતા ચકચાર મચી ગઈ છે. શહેરમાં છેલ્લા 2 દિવસમાં 4 મોટી બબાલની ઘટના સામે આવી છે, જેમાં રખિયાલ વિસ્તારમાં તલવારો સાથે ટોળું તૂટી પડ્યાના દ્રશ્ય સામે આવ્યા છે. જ્યારે જુહાપુરામાં 2 દિવસ પહેલા મંડલી ગેંગ અને બક્ષી ગેંગ વચ્ચે તલવારો ઉછળી હોવાની પણ ઘટના બની હતી. આ ઘટના હજુ શાંત નહોતી થઈ ત્યાં સોમવારે મોડી રાત્રે ફરીથી તલવારો ઉછળી. એક કા તીન કૌભાંડ તેમજ ફાયરિંગ જેવા અનેક કેસોમાં સંડોવાયેલા કુખ્યાત આરોપીઓએ તેની ગેંગ સાથે મળીને 2 લોકો ઉપર તલવાર વડે હુમલો કરી દીધો. શહેરના જુહાપુરા, ગોમતીપુર, સાબરમતી સહિતના વિસ્તારોમાં હુમલાની ઘટનાઓ બની છે. રખિયાલમાં અજીત મિલ પાસે તલવારો સાથે લોકો જૂની અદાવતમાં આતંક મચાવ્યો હતો. ફરિયાદ મુજબ આરોપી તેમજ ફરિયાદ કરનાર સુંદરમનગર બાપુનગરમાં બાજુ બાજુમાં રહે છે અને જૂના ઝઘડામાં ચાલતા હોય ત્યારે સોમવારે રાત્રે કોઈક સામાજિક પ્રસંગે જ રખિયાલમાં ભેગા થયા હતા. જૂની અદાવત અંગે મનદુખ રાખીને ફરિયાદીના ઘરે અજીત રેસિડેન્સી રખિયાલ ખાતે આરોપીઓએ ફરિયાદીને માર મારવાના ઈરાદે હાથમાં તલવારો તેમજ છરા લઈને આવી પહોંચ્યા.
ગઈકાલે રાત્રે રખિયાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અજીત રેસિડેન્સી ખાતે એક રાયોટિંગનો બનાવ બનેલ છે, જેમાં હકીકત એવી છે કે આ કામના ફરિયાદી તથા આરોપી બંને સુંદરમનગરમાં પડોશમાં રહે છે અને તેમની જૂની અદાવતના કારણે અવારનવાર ઝઘડા ચાલતા હતા એવી હકીકત જણાવેલ છે. આ બાબતે રાત્રે ફરિયાદીના આરોપી એક સામાજિક પ્રસંગમાં રખિયાલ ખાતે ભેગા થયેલ, ત્યાં બોલાચાલી થયેલ હતી. એમ ત્યારબાદ આ આરોપી પક્ષ ભેગા મળી તલવાર અને છરી વડે ફરિયાદીના ઘરે હુમલો કરેલ અને તેમને નાની મોટી ઈજાઓ પહોંચાડેલ છે. આ બાબતે રખિયાલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ કામના તમામ આરોપીઓને રાત્રે તાત્કાલિક ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલ છે અને કાયદોની વ્યવસ્થાનો કોઈ પ્રશ્ન નથી, સ્થળ પર શાંતિ છે.
આ મામલે પોલીસે તમામ આરોપીઓને પકડી તો લીધા છે. આરોપીઓના નામની વાત કરીએ તો અંજુમ સિદ્દીકી, અશરફ અદાદત ખાન પઠાણ, અમ્મર અંજુમ સિદ્દીકી, કાલિમ તૌફિક સિદ્દીકી, અંજીમ તૌફિક સિદ્દીકી, પઠાણ જાવેદ આલમ નિયાઝ ખાન અને એક સગીર વયનો આરોપી છે. જુહાપુરા વિસ્તારમાં આવેલા બાગે મશીરા સોસાયટીમાં રહેતા શહેજાદ ખાન પઠાણે વિજલપુર પોલીસ સ્ટેશનમાં કુખ્યાત વસીમ બાપુ, મોઇન, આસિફ સહિત 10 લોકો વિરુદ્ધ હત્યાના પ્રયાસની ફરિયાદ કરી હતી. ઝૈદ ખાન ઇલેક્ટ્રિશિયન છે અને માતા ફરઝાના બાનુ તેમજ ત્રણ ભાઈ હંજલા, નાઉલ્લા અને ઉબેદુલ્લા સાથે રહે છે. 12 એપ્રિલે ઝૈદ ખાન પોતાને બે ભાઈ અને માતા સાથે ઘરે હાજર હતો, ત્યારે સૌથી નાનો ભાઈ ઉબેદુલ્લા બહાર ચાલવા માટે ગયો હતો. ઉબેદુલ્લાએ ઘર આવીને ઝૈદ ખાનને જણાવ્યું હતું કે હું ચાલવા ગયો હતો ત્યારે આસિફનો દીકરો તેના મિત્ર સાથે ક્રિકેટ રમતો હતો, તે દરમિયાનમાં મારાથી સ્ટમ્પ પડી જતા ગાળો બોલવા લાગ્યો. ભાઈની વાત સાંભળીને ઝૈદ ખાને તેના ભાઈઓને લઈને સોસાયટીના ગેટ પર ગયા, જ્યાં આસિફ, મોઇન, વસીમ બાપુ સહિતના લોકો ઊભા હતા. ઝૈદે તમામ લોકોની માફી માંગી હતી અને ઘરે પરત આવી ગયા. ચારે ભાઈઓએ ઘરે આરામ કરતા હતા ત્યારે એકાએક કેટલાક લોકો જોર જોરથી ગાળો બોલવા લાગ્યા. ગાળો બોલવાનો અવાજ આવતા ઝૈદ ખાન તેના ભાઈઓ સાથે ઉઠીને ઘરની બહાર આવ્યા. બહાર આવતાની સાથે જ જોયું તો આસિફ, મોઇન, વસીમ સહિત 10 લોકોની ગેંગ હાથમાં તલવાર અને લાકડીઓ લઈને ઊભી હતી. પૂર્વ આયોજિત કાવતરું હોય તેમ આરોપીઓએ ઝૈદ ખાન સાથે મારઝૂડ કરવા લાગ્યા હતા. ત્યારે તમામ આરોપીઓએ ઝૈદ ખાનને મારતા હતા ત્યારે સોસાયટીના બે સભ્યો ઇમ્તિયાઝ અને અલ્ફાઝ તેને છોડાવવા માટે બબાલ શાંત કરવા માટે વચ્ચે પડ્યા. ત્યારે હુમલાખોરોએ ઇમ્તિયાઝ અને અલ્ફાઝના માથામાં તલવારોના ઘા મારીને લોહી લુહાણ કરી દીધા. આસિફ સહિતના લોકોએ ઇમ્તિયાઝ અને અલ્ફાઝને ધમકી આપી હતી કે તમે અમારી બબાલમાં વચ્ચે કેમ પડ્યા છો, જતા રહો, નહીતર જાનથી મારી નાખીશ. આરોપી વસીમ બાપુનો ગુનાહિત ઇતિહાસમાં હુમલો કર્યા બાદ આસિફ સહિતના લોકો નાસી ગયા હતા. જ્યારે ઇમ્તિયાઝ, અલ્ફાઝ અને તેના ભાઈને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. જોકે આ મામલે વિજલપુર પોલીસને સમગ્ર ઘટનાની જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા, જ્યારે ઉચ્ચ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. વિજલપુર પોલીસે આ મામલે ગુનો નોંધીને તપાસ તો શરૂ કરી છે. આ કેસમાં સંડોવાયેલા વસીમ બાપુ એક કા તીન કૌભાંડમાં તેમજ ફાયરિંગ જેવા અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે.